ઘડીક વાર તમારી વાત સાથે સહમત થઈ જઈએ. Karshanbapu Bhadarka શું સાહેબ, ઘડીક વાર માની લ્યો કે ગોપાલ ઇટાલિયા કે કોઈ બીજા એક બે વ્યક્તિ સાથે મારું ટ્યુનિંગ નથી બનતું એવું ઘડીક વાર માની લઈએ, તો એટલા વર્ષથી હું આ ફિલ્ડમાં છું, મને એ ખબર છે કે પાર્ટી એ ગોપાલ ઇટાલિયાના બાપની જાગીર નથી કે કરશન બાપુના ભાદરકાના બાપની જાગીર નથી. પાર્ટી આઈડિયોલોજી હોય છે, એટલે એમાં કદાચ એક બે વ્યક્તિ સાથે એવું થાય તો આવું હું આ ઉદાહરણ આપું છું કે તો કઈ એમાં આખી પાર્ટી છોડી દેવાની વાત ન હોય. રોટલી ક્યાંક નાનો કાળો દાગ હોય તો આપણે નાનપણથી થોડોક સાઈડમાં કરીને આખી રોટલી ખાતા હોઈએ છીએ. એટલે આ બધી ખોટી ખોટી વાતો છે. પણ તમારા બધા મિત્રોનો આનંદ કે રાજીનામા પછીની પોઝિટિવ ચર્ચાઓ, લોકો ભલે મનમાં આવે એ બોલે, પોઝિટિવ ચર્ચાઓ મેં મારી લાઈફમાં મારી ખુદની પહેલી વખત જોઈ છે. બાકી ગયા રામ ને આયા રામ, વાર્તા પૂરી થાય.
બાપુ, તો હવે
રાજીનામા પછી પણ પાર્ટી મને પ્રેમ કરે છે તો પાર્ટી કંઈક તો વિચારતી હશે.